નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેના કાવ્ય નંબર 14 એક ઈડરનો વાણિયો, તેના ભાગ 2 એટલે કે એનું જે સ્વાધ્યાય અને જે પ્રશ્નોના જવાબ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના દરેક પાઠ જે છે તે આપણે બે ભાગમાં બનાવેલા છે. જો તો આ કાવ્ય 14 છે એનો પહેલો ભાગ જે છે તેમાં આપણે કાવ્યની સમજૂતી આપેલી છે, જે વિડીયો તમે ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. અને આ ભાગ 2 આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ભાગ 2ની અંદર આપણે જે સ્વાધ્યાય છે, પ્રશ્નોના જવાબ છે તેનું સોલ્યુશન આપણે જોવાના છીએ. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે કાવ્ય નંબર 14 એક ઈડરનો વાણિયો, તેનો ભાગ 2 એટલે કે સ્વાધ્યાય અને પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1માં આપણને આપેલું છે વાતચીત. જો એમાં પહેલો સવાલ કે કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? તો જવાબ આવશે કે ચોરોએ ધૂળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી ત્યારે ધૂળો કાટલા ભરેલો કોથળો સબોસબ વીંઝવા લાગ્યો. તે ચોરોને ધબોધબ વાગવા લાગ્યા. તેથી ચોર પોતાની ઘોર ખોદાવાના વિચારથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. ત્યાર પછી બીજો સવાલ, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? જવાબ આવશે કે હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં તો આવતા જતા વટે માર્ગુને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોઉં તો ગૂગલ મેપ પર સર્ચ કરીને સાચો રસ્તો શોધી કાઢું. ત્યાર પછી ત્રીજો સવાલ, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? તો ઉત્તર આવશે, મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. ચોથો સવાલ, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? જવાબ આવે કે ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલ સામાન અને પાસે જે કંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. પાંચમો સવાલ, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? જવાબ આવશે, મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો સવાલ, સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? તો જવાબ આવશે કે સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીને કોઈને સાથે લઈને જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. સાતમો સવાલ, તમારા ખરા સાથી કોણ છે? તો જવાબ આવશે, હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રામાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ આઠમો સવાલ, તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે?
તો જવાબ આવશે, મને લાગે છે કે ધૂળા નામની કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હશે. કવિ રમણલાલ સોનીએ એના પરથી કવિતા લખી હશે, જેમાં ધૂળાએ ચોરોનો હિંમત અને વિશ્વાસથી સામનો કર્યો હશે. ચાલો, ત્યાર પછી તમારા માટે એક સરસ મજાની સૂચના આપેલી છે કે ધોરણ 6ની ગુજરાતી વિષયની આ જે નવી પાઠ્યપુસ્તક છે, જે પલાશ વિષયનું નવું પાઠ્યપુસ્તક છે, તેના દરેક પાઠની સરળ સમજૂતી અને દરેક પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. અહીંયા એવું કહ્યું છે કે આ એક કથા કાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. તો જોઈએ આપણે આ સરસ મજાનું જે કથા કાવ્ય છે તેને વાર્તા સ્વરૂપે. તો ઈડર નામનું એક ગામ હતું, તેમાં ધૂળા નામે એક વણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો. કોટડા ગામ દૂર હતું, પંથ લાંબો હતો. રસ્તામાં મોડું થયું, અંધારું થવા લાગ્યું. અંધારાના કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો. તે બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. બરાબર એ જ સમયે રસ્તાની બાજુની ઝાડીમાં કંઈક સળવળાટ થયો અને ચાર ચોર દેખાયા. તેમણે હાંકોટો કર્યો, ખબરદાર, જે હોય તે જલ્દી અમને આપી દે. ધૂળો પણ એમ માને એવો નહોતો. તેણે કહ્યું, અરે ભાઈ, હું એકલો નથી, મારી સાથે 12 જણા છે, તેથી આગળ વધતા પહેલાં કંઈક વિચાર કરજો. જવાબ સાંભળી બે ચોર સામે આવીને બોલ્યા, તારું દોઢ ડહાપણ કાલે કરજે, આજે તો તારી પાસે જે હોય તે માલ અમને આપી દે. ત્યાર પછી જો આગળ શું થાય છે, તો ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને સબોસબ કાટલા ભરેલો કોથળો વીંઝવા માંડ્યો. ચોરને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર વિચારમાં પડી ગયા, આ વાણીઓ આપણા બધા ઘા ચૂકવી દે એવા દાવ ક્યાંથી શીખી લાવ્યો છે? ધૂળો તો આજુબાજુ જોયા વિના આંખો મીચીને જંગ ખેલવા માંડ્યો. ચોરોએ વિચાર કર્યો કે એક જણમાં આટલું જોર હોય તો 12 જણા આવશે ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે. ભાગો અહીંથી. ચોર મનોમન જીવ લઈને નાઠા. ધૂળો આ રીતે ચોરોને ભગાડી શક્યો તેથી તે હરખાયો. પછી તો તેને કોટડા ગામે જવું હતું, તે ગામનો રસ્તો તેને મળી ગયો. તે ગામે જઈને વળતો હેમખેમ પોતાને ઘેર પહોંચી ગયો. ધૂળાની આ હકીકત જાણીને ગામના બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળા કાકા, તમારા એ 12 સાથીદાર કોણ હતા એ તો જણાવો. ત્યારે ધૂળાએ જવાબ આપ્યો, બે હાથ, બે પગ, બે આંખો, ચાર કાટલા અને છેલ્લા બે ખરા સાથીદાર તે હિંમત અને વિશ્વાસ. હિંમત અને વિશ્વાસ વિના આ બીજા બધા સાથીદારો નકામા નીવડે છે. ગામના બાળકોને પણ આ જાણીને મજા પડી ગઈ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. કાવ્યના આધારે નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય, ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. તો જવાબ આવશે ખોટું, કારણ કે છેલ્લા બે હતા.
બીજો સવાલ, ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ત્રીજો સવાલ, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. તો આ વિધાન છે ખરું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ચોથું વિધાન, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી 4 ઝાડીમાં હતા અને 2 કૂદીને આવ્યા. તો આ વિધાન ખોટું છે. ચાલો ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, ધૂળાને પોતાની મતિ પર માન થયું, મતિ એટલે કે બુદ્ધિ. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કાટલાને બદલે કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. તો જવાબ આવશે ખોટું. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. અહીંયા આપણને કહ્યું છે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, ધૂળો કેમ ભૂલો પડ્યો? તો જવાબ આવશે કે ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું, જંગલની વાટે ચાલતા ચાલતા અંધારું થઈ ગયું, તેથી ધૂળો બીજી વાટે ચડી ગયો અને ભૂલો પડ્યો. બીજો સવાલ, ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? તો જવાબ આવશે કે ધૂળાએ કોટડા ગામે જતા પોતાની સાથે કોથળો અને તેમાં કાંટલા લીધા હોવાથી એવું લાગે છે કે તે લગભગ ત્યાં વેપાર કરવા ગયો હશે. ચોથો સવાલ, 4 ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? તો જવાબ આવશે કે 4 ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના 12 સાથીઓ, 2 હાથ, 2 આંખો, 2 પગ, 4 કાટલા ભરેલો કોથળો તેમજ પોતાની હિંમત અને વિશ્વાસ હતા. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથો સવાલ, ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? તો જવાબ આવશે કે ધૂળા પાસે કોથળો ન હોત તો ધૂળાને માત્ર હાથ પગથી ચોરીનો સામનો કરવો પડત, તેથી કદાચ ધૂળો હારી જાત, તેણે ચોરોના માર ખાવો પડત અને તેને બધું જ લૂંટાઈ જાત. પરંતુ મને લાગે છે કે તેની પાસે પોતાના હિંમત અને વિશ્વાસ નામના બે ખાસ સાથી હોવાથી તે ચોરોથી બચવાનો અન્ય કોઈ રસ્તો શોધી લેત. ત્યાર પછી પાંચમો સવાલ, ચોર કેમ નાસી ગયા? તો જવાબ આવશે કે ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો 4 કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરોને બરાબરના ઘા વાગ્યા. ચોરથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથી એક સાથે આવશે ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે. તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? તો જવાબ આવશે ધૂળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા: 2 હાથ, 2 આંખો, 2 પગ, 4 કાંટલા મળીને 10 થાય અને મારા છેલ્લા 2 ખરા સાથીદાર તો હિંમત અને વિશ્વાસ. એ બે વિના બીજા બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, તો શું થાત વિચારીને કહો. એમાં પહેલો સવાલ, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? તો જવાબ આવશે કે ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોર મળ્યો તે મળ્યા ન હોત. બીજો સવાલ, જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? તો જવાબ આવશે કે જંગલમાં ચોરોને બદલે ધૂળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તે કોથળામાં સંતાઈ ગયો હોત અથવા તો જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત. ત્રીજો સવાલ, ધૂળો ડરી ગયો હોત તો? ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયો હોત તો? તો જવાબ આવશે કે ચોરોને કોથળામાં કાટલા છે એ વાતની જાણ થઈ હોત તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. પાંચમો સવાલ, ધૂળાને બદલે તમે હોત તો? ધૂળાને બદલે હું હોત તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. અહીંયા કહ્યું છે કે નીચેના વાક્ય જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કવિતામાંથી શોધીને લખો. પહેલો સવાલ, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. તો જુઓ અહીંયા કાવ્ય પંક્તિ આ પ્રમાણે આવશે, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. બીજો સવાલ, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને શું પૂછ્યું? તો ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. ત્રીજો સવાલ, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો. તો રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ. ધૂળાએ કહ્યું, હું એકલો નથી, મારી સાથે 12 જણા છે, એટલે સાંભળજો. તો કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એકલો, 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. દોઢ ડાહ્યો થયા વગર તારી પાસે જે કંઈ પણ માલ છે તે અમને આપી દે. તો અહીંયા કાવ્ય પંક્તિ આપશે કે કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. અહીંયા કહ્યું છે કે નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને વાર્તા લખો. તો જુઓ, જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત, બિહામણું વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. એના ઉપરથી આપણે સરસ મજાની એક વાર્તા બનાવવાની છે. જુઓ, એકવાર અમે સમપરિવાર એટલે કે સહપરિવાર જંગલમાં સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે ચડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં જ ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દ્રશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં ભરાઈને સૂઈ ગયો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. આ કથા કાવ્યનું ગાન કરો. તો એ દરેક વિદ્યાર્થી મિત્રો જે છે એમણે જાતે આ જે કાવ્ય પંક્તિ છે તે સરસ રીતે ગાવાની છે. ચાલો, ત્યાર પછી છે નવમું, વહેંચો. તો જો ઉમંગ, શાળા, સપ્તાહ, હાડકા, ગુસ્સો, પિંકી, માખી, તેલ, કંટાળો, જંતુ, ચોપડી, લશ્કર, ચા, જલેબી, વાહન, ખાંડ, ખાંડુ છાશ, બુદ્ધિ, આફ્રિકા, પેટ્રોલ, સિંહોર, છોકરી, વંદના, વણઝાર, દૂધ, રીસામણું, આનંદ, ટીના, પ્રેમ, ગુજરાતી, સુખ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો એમાં વ્યક્તિવાચકમાં આવશે પિંકી, આફ્રિકા, વંદના, સિંહોર, ટીના અને ગુજરાતી. જાતિવાચકમાં આવશે શાળા, જંતુ, માખી, ચોપડી અને છોકરી. સમૂહવાચકમાં આવશે સપ્તાહ, લશ્કર અને વણઝાર. દ્રવ્યવાચકમાં આવશે વાહન, હાડકાં, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ અને ખાંડું. ભાવવાચકમાં આવશે ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ અને બુદ્ધિ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તમારા માટે બીજી એક ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની આવેલી છે તેના દરેક ભાગના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 10, જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા તમે જોશો તો પુસ્તક એટલે જ્ઞાનનો ખજાનો, પુસ્તક મેળો, પુસ્તક મેળો, બરાબર છે. 25% ડિસ્કાઉન્ટ, વિભાગ 1 કથા સાહિત્ય, વિભાગ 2 બાળ સાહિત્ય અને વિભાગ 3 પદ્ય સાહિત્ય. તો અહીંયા સરસ મજાની આપણને આ જે જાહેરાત છે તે આપવામાં આવેલી છે. આ જાહેરાત ઉપરથી આપણે જોઈએ પ્રશ્નો અને તેમના ઉત્તર. પહેલો સવાલ, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકે? તો જવાબ આવશે કે મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે 8 દિવસ મુલાકાત લઈ શકશે. બીજો સવાલ, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તે 3 પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો કુલદીપને 25% ડિસ્કાઉન્ટ હોવાથી 3 પુસ્તકના 270 રૂપિયા ચૂકવવા પડશે. ત્રીજો સવાલ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? તો જવાબ આવશે કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ 1 કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ. ત્યાર પછી આગળ ચોથો સવાલ, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી અને જાણકારી મેળવીશું. પાંચમો સવાલ, જો મનીષા 3જી નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદશે? જો મનીષા 3જી નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં.
છઠ્ઠો સવાલ, બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડશે. સાતમો સવાલ, એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? એક ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. મિત્રો, અહીંયા આપણે આ કાવ્ય નંબર 14 જે છે તેનું આ પાઠ 2 એટલે કે કાવ્ય નંબર 14નો ભાગ 2 જે સ્વાધ્યાય છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર 15ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ગુજરાતી વિષય છે, પલાશ વિષય છે, તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.